નમસ્કાર khedut મિત્રો. આજે આપણે જે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે તેમાં હાલમાં જ જે આઈ ખેડૂત પોર્ટલમાં જે અગાઉ ખેડૂતોને પૂર્વ મંજૂરી મળેલી હતી તેની તારીખમાં સરકાર દ્વારા વધારો કરવામાં આવેલો છે, તો તે વિશેની ચર્ચા કરવાના છે. પછી ખેત તલાવડી બનાવવા માટે જે હાલમાં એક નવી યોજના ચાલુ થવા જઈ રહી છે તેના વિશેની વિસ્તૃત ચર્ચા કરવાના છે. પછી ડિજિટલ ક્રોપ સર્વેમાં જે અમુક ખેડૂત મિત્રોને તેમના ખેતર ઉપર પાકનું વાવેતર નથી તેવા મેસેજ આવેલા છે, તો તેના વિશેની ચર્ચા કરીશું. આઈ ખેડૂત પોર્ટલમાં હાલ કેટલી યોજનાઓ ચાલુ છે તેના વિશેની માહિતીની ચર્ચા કરશું અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા શિયાળુ સિઝન માટે ઘઉં, ચણા અને જીરુના બીજ વિતરણ માટેની જે માહિતી છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો પૂર્વ મંજૂરીની, તો આઈ ખેડૂત પોર્ટલમાં ઘણા ખરા ખેડૂત મિત્રોને અગાઉ પૂર્વ મંજૂરી આપવામાં આવેલી હતી, જેમાં ઘણા ખરા ખેડૂતોની ખરીદીની તારીખ છે તે પૂર્ણ થવાના આરે હતી અને અમુકને તારીખ પૂર્ણ થઈ ગઈ હતી. તો તેવા ખેડૂત મિત્રોને હાલમાં તે સરકાર દ્વારા જે જીએસટીના ભાવ ઘટાડવામાં આવ્યા છે તેના હિસાબે ખેડૂતોને પણ તેનો લાભ મળે તેવા આશયથી સરકાર દ્વારા પૂર્વ મંજૂરીની તારીખમાં વધારો કરવામાં આવેલો છે. એટલે કે તેમાં જે 22 સપ્ટેમ્બરની આજુબાજુમાં જેને પૂર્વ મંજૂરીની તારીખ પૂર્ણ થતી હતી, એક મહિનો પૂરો થતો હતો, તેને સરકાર દ્વારા વધારી અને 22 સપ્ટેમ્બર જાહેર કરવામાં આવી છે. એટલે કે 22 સપ્ટેમ્બર જે હતી તેનાથી 30 દિવસ વધારે ખેડૂતોને હજી હાલ તેની મંજૂરી આપવામાં આવી છે. એટલે માટે ખેડૂતો પણ તેમાં બીજા જે ખેડૂતો બાકી રહી ગયા છે અને ખેડૂતોને પણ જીએસટીનો લાભ મળે તેના માટેની તારીખ 30 દિવસ માટે વધારવામાં આવેલી છે. જેનો ઓફિશિયલ લેટર તમે અહીં કણે સાઈડમાં જોઈ શકો છો કે ભાઈ તેમાં કઈ રીતે તારીખ વધારવામાં આવી છે અને તેમાંથી ખેડૂતોને શું લાભ થશે. અને આગળ આપણે જે વાત કરીએ બીજી, તો જે ખેત તલાવડી બનાવવા માટે તો સરકાર દ્વારા હાલમાં જ તે એક ઠરાવ કરી અને ખેત તલાવડી બનાવવા એટલે કે જે ખેડૂત મિત્રોએ 10 જિલ્લામાં ટોટલ છે યોજના તેના માટેની છે. તો તેમાં આપણે જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, કચ્છ છે, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, નર્મદા છે અને ડાંગ, આમ કુલ 10 જિલ્લા માટે હાલ આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. જેમાં શરૂઆતમાં આ યોજના છે તે પાયલોટ પ્રોજેક્ટ ઉપર હતી, જેમાં સારો પ્રતિસાદ મળતા સરકાર દ્વારા હાલ આ બીજા 10 જિલ્લાઓ માટે પણ આ યોજના ચાલુ કરેલી છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો જે ખેડૂતો દ્વારા ખેત તલાવડી બનાવવામાં આવી પોતાના ખર્ચે અથવા બનાવવાની હોય તો તેવા ખેડૂત મિત્રોને ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવા માટે સરકાર સહાય આપશે અને તેમાં તે સરકાર તેને ફિટ કરી દેશે. અને આમાં આપણે ખેત તલાવડીની વાત કરીએ તો તેની માપ સાઇઝ શું રાખવામાં આવશે, તો માપ સાઇઝ 15 બાય 15 અને 3 મીટર ઊંડી કરવાની રહેશે અને તેના માટે ખેડૂતોએ જે છે તે ખેત તલાવડી પોતાના ખર્ચે બનાવવાની રહેશે અને તેમાં જે જીઓ મેમ બ્રેન જે ફિટ કરવાનું થાય તે સરકાર દ્વારા કરી દેવામાં આવશે અને તેમાં ખેડૂતોને સહાય આપવામાં આવશે. એટલે કે આમાં જે જીઓ મેમ્બ્રેન જે ફિટ કરવાનું છે તેમાં સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. અને આ ખેત તલાવડીમાં જે છે તે મહત્તમ સાઇઝ રહે તે 40 બાય 40 અને 6 મીટર ઊંડી રાખવાની રહેશે. અને તેમાં પાળા અંદરનો જે આપણે સ્લોપ જોઈએ તો સ્લોપ 1.5:1નો રાખવાનો રહેશે. અને જે અરજી છે તે ખેડૂત મિત્રોએ અરજી કઈ રીતે કરવી, તો અરજી માટે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરવામાં આવશે અને ઓનલાઈન પોર્ટલ થ્રુ ખેડૂતોને આમાં અરજી કરવાની રહેશે. અને આમાં છે તે જે આ 10 જિલ્લા છે તે 10 જિલ્લાના સમાચાર પત્રમાં જે તે જિલ્લાના વિભાગ દ્વારા આમાં જાહેરાત આપવામાં આવશે અને પછીથી એ ઓનલાઈન સાઇટ ચાલુ કરવાની આવશે. અને આમાં પછી મંજૂરી અને ડ્રો કઈ રીતે કરવામાં આવશે તેની માહિતી આપણે થોડીક પછી છેલ્લેથી લઈશું. એટલે માટે વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોના લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. હવે આપણે બીજી વાત કરીએ તો ડિજિટલ ક્રોપ સર્વે. તો ડિજિટલ ક્રોપ સર્વે છે તે અત્યારે હાલ ઘણા ખરા ખેડૂત મિત્રોને જે સરકાર દ્વારા સેટેલાઇટ ઇમેજ અને તમે જે વાવેતર સર્વે નંબરમાં કરેલું છે તે મેચ કરતા ત્યાં ઘણા મગફળીનું વાવેતર જોવા મળેલું નથી. જેથી ઘણા ખરા ખેડૂત મિત્રોને એવા મેસેજ આવ્યા છે કે ભાઈ, આપના ખેતર ઉપર વાવેતર જોવા મળેલું નથી. તો તેના માટેનો સરકાર દ્વારા જે બીજો નિર્ણય કરવામાં આવ્યો છે અથવા અગાઉથી જ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ, જે ખેડૂતના ખેતર ઉપર સર્વે નંબરમાં મગફળીનું વાવેતર જોવા નહીં મળે ત્યાં કણે રૂબરૂ જઈ સ્થળ ઉપર જઈ અને તેનું નિરીક્ષણ કરવામાં આવશે અને સ્થળ તપાસણી કરવામાં આવશે. તો હાલ સરકાર દ્વારા તેના વિશેની જેટલા ખેડૂત મિત્રોનું ખેતરમાં વાવેતર જોવા મળેલ નથી તેનું તમામ જિલ્લાઓનું જે તે જિલ્લાના ખેતીવાડી વિભાગને સોંપી દેવામાં આવ્યું છે, એનું લિસ્ટ આપી દેવામાં આવ્યું છે અને ત્યાંથી ગ્રામ સેવકોને સૂચના આપી દેવામાં આવી છે કે ભાઈ, જે આટલા ખેડૂત મિત્રોના ખેતર ઉપર મગફળીનું વાવેતર જોવા મળેલું નથી તો ત્યાં જઈ અને રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. માટે જો તમે પણ મગફળીનું રજીસ્ટ્રેશન કરેલું હોય અને તમારે પણ જો આવો મેસેજ આવેલો હોય તો તમારે ગ્રામ સેવકનો સંપર્ક કરી અને તમારી સ્થળ ચકાસણી કરાવી લેવી. અને મિત્રો, હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ટોટલ જે યોજનાઓ ચાલુ છે તેના વિશેની ચર્ચા હવે આપણે આગળ વિડીયોમાં કરીએ કે ભાઈ, હાલ આઈ ખેડૂત પોર્ટલમાં કેટલી યોજનાઓ ચાલુ છે અને તેમાં શું શું સાધનિક કાગળો જોડવાના છે.
તો સૌપ્રથમ આપણે ખેતીવાડીની વાત કરીએ તો તેમાં નિદર્શન છે, post harvest value chain, oil seed છે. પછી આગળની જે યોજના છે તે સેન્દ્રિય ખેતી રેસિડ્યુ માટે ટેસ્ટિંગ નમૂના ચકાસણી સહાય યોજના છે. પછી આગળ બીજી યોજના સેન્દ્રિય ખેતી માટે રજિસ્ટ્રેશન, ઇન્સ્પેક્શન, સર્ટિફિકેશન, ટ્રાન્સપોર્ટ ફીના વળતર ઘટક હેઠળ સહાય યોજનાની યોજનાઓ ચાલુ છે. અનુસૂચિત જાતિના ખેડૂતોને શેરડી પાકના વાવેતરમાં સહાય તથા ઉત્કૃષ્ટ ઉત્પાદન પેટે 10% સહાયની યોજના ચાલુ છે. પછી સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય યોજના છે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર છે અને આગળ જે ડ્રોનથી છંટકાવ છે. તો આટલી યોજનાઓ હાલમાં ખેતીવાડીમાં ચાલુ છે. તેમાં અરજી કરવા માટેની તારીખ અલગ અલગ છે બધામાં. 19/7 છે, 25/9, 11/9થી 7/10, 7/9થી 31/1 સુધીની યોજનાઓ છે. પછી બાગાયત વિભાગમાં આપણે જોઈએ તો મેન્ટેનન્સ અને ઓઇલ પામમાં આંતરપાક માટે ઇનપુટ્સ ખર્ચ, કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, પછી borewell pump set, water harvest structure માટેની યોજના છે. અને આગળ બીજી યોજના આપણે જોઈએ તો લણણીના સાધનો માટેની યોજના છે. પછી આગળ જે કૃષિ યાંત્રિકરણ છે તે મિની સકડો એના માટેના જે છે તે અરજી સાથે જોડવાના સાધનો, જાતિ પ્રમાણપત્ર, આઈ ખેડૂત પોર્ટલમાં થયેલ ઓનલાઈન અરજીની નકલ, અરજદારની સહી સાથે જમીન વિગત 7/12/8, અરજદારના આધાર કાર્ડની નકલ, એટલે કે આમાં જે એના આધાર પુરાવા જોડવાના છે તેની તમામ વિગતો આપવામાં આવેલી છે. અને જે તેમાં અન્ય જે બીજી યોજનાઓ છે તો તેમાં આપણે પાછળથી ચર્ચા કરીશું. આમાં ટોટલ લગભગ 16 જેટલા ડોક્યુમેન્ટ જોડવાના હોય છે, જે મિની ટ્રેક્ટર, પછી ટ્રોલી, પાણીનો ટાંકો, કલ્ટિવેટર એના માટે. આ બીજું આરસી બુકની નકલ, વીમાની નકલ, લાભાર્થી સાથેનો ટ્રેક્ટરનો ફોટો છે, ટેન્કર સાથે છે, ટેલર સાથે છે, કલ્ટિવેટરનો ફોટો છે, રોટાવેટરનો ફોટો છે. તો આટલા ઈ યોજનામાં ડોક્યુમેન્ટ એમાં જોડવાના હોય છે, એટલે કે ઓનલાઈન અપલોડ કરવાના હોય છે. અન્ય જે અરજી છે તેના ડોક્યુમેન્ટની વિગત અહીંયા આપેલી છે. જાતિ પ્રમાણપત્ર, આઈ ખેડૂત પોર્ટલની ઓનલાઈન અરજીની નકલ સહી સાથેની અરજદારની 7/12/8 હશે, અરજદારના આધાર કાર્ડની નકલ છે, જાતિના દાખલાની નકલ છે, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો અરજદારની બેંક પાસબુક નકલ, રદ કરેલો ચેક, સ્થળ સાથેનો ફોટો અને ખરીદીના અસલ બિલ. એમાં અરજી કરવાની તારીખ છે તે 9/7/25થી 30/9/25 સુધી રાખવામાં આવેલી છે. પછી આગળ આપણે બીજું જોઈએ તો પશુપાલનમાં અનુસૂચિત જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાયની યોજના, સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12% દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાયની યોજના છે. પછી 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે અનુસૂચિત જાતિના પશુપાલકોને 12% વ્યાજ સહાય માટેની યોજના હાલ પશુપાલન વિભાગમાં આટલી યોજનાઓ ચાલુ છે. રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના છે અને તેમાં અરજી કરવાની તારીખ છે તે 16/9/25થી 30/9/25 સુધી ચાલુ રહેવાની છે, એટલે કે આમાં અરજી કરવી હોય તો. આત્મા પ્રોડક્ટમાં આત્મા અને પ્રાકૃતિક વિકાસ બોર્ડમાં ગો આધારિત બાયો ઇનપુટ યોજના છે, જેમાં અરજીની તારીખ 17/5/25થી 30/9/25 રાખવામાં આવેલી છે. અને આગળ જેમ આપણે વાત કરીએ તો શુદ્ધ ગીર કાંકરેજ ઓલાદના ઉત્તમ આનુવંશિક ગુણવત્તા ધરાવતા વાછરડા ઉછેરવાની યોજના, ગૌશાળા પાંજરાપોળ માટે આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટેની સહાયની યોજના, ગ્રામ પંચાયત ગૌશાળા અને પાંજરાપોળના ગૌચર માટે ઘાસચારા વિકાસ યોજના, રાજ્યના ગીર કાંકરેજ ઓલાદના સંવર્ધન માટે આપવામાં આવેલ સાંઢના નિભાવ તથા ખરીદીની યોજના. આટલી યોજનાઓ આજે ગૌશાળા અને વિકાસ બોર્ડ છે તેમાં ચાલુ છે. ગૌશાળા પાંજરાપોળ અદ્યતન બનાવવા માટેની યોજના છે. અને આગળ બીજી યોજનાની આપણે વાત કરીએ, રખડતા ગૌવંશના પશુઓના નિભાવ માટેની સહાયની યોજનાઓ આ વિભાગમાં ચાલુ છે, એટલે કે આખો અલગ વિભાગ છે. પશુ ચિકિત્સકની નિમણૂક માટેની મેનેજરિયલ સહાયની યોજના, આ બધી છે તે ગૌશાળાનું જે આખું એક અલગ બોર્ડ છે તેના માટેની છે. ઘાસચારા માટે સુધારેલ બિયારણ પૂરું પાડવાની યોજના છે.
તો આવી બધી યોજનાઓ એ વિભાગમાં ચાલુ છે. તેમાં અરજી કરવાની જે તારીખ છે તે 1/9/25થી 30/9/25 સુધી એક મહિના.
ખેડૂત મિત્રો, હાલ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા શિયાળુ સિઝન માટે ઘઉં, ચણા અને જીરું તેના માટે જૂનાગઢ યુનિવર્સિટી દ્વારા રજિસ્ટ્રેશન ચાલુ કરવામાં આવેલું છે અને આ રજિસ્ટ્રેશનમાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરી અને તેમને પ્રમાણિત બીજ જોતું હોય તો તેની જે અલગ અલગ વેરાયટીઓ છે તેનું બીજ તમે મેળવી શકો છો. જેના વિશેનો એક સંપૂર્ણ વિડીયો બનાવી અને મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, જે તમે મારી ચેનલ ઉપર પણ જઈને જોઈ શકો છો. અને જો આપને ચેનલ ઉપર ન જોવું હોય તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જ્યાં પણ જઈને તમે જોઈ શકો છો કે ભાઈ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જે બીજ વિતરણ કરવામાં આવે છે તેમાં રજિસ્ટ્રેશન એવું કઈ રીતે કરવું, કઈ રીતે તેની માહિતી લેવી અને તેમાં સંપર્ક નંબર શું છે અને કયા કયા બિયારણો છે તે વિશેનો વિડીયો બનાવી અને મેં નીચે લિંક મેકેલી છે, જે જઈ અને તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણા મૂળ ટોપિક ઉપર પાછા આવીએ તો કે ભાઈ ખેત તલાવડીમાં ડ્રો કઈ રીતે કરવામાં આવશે? તો જે કોઈ પણ અરજીઓ આવેલી હશે તે તમામનો ડ્રો કરવામાં આવશે, તાલુકા વાઇઝ તેનું લિસ્ટ બનાવવામાં આવશે અને તેમાંથી લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવશે અને જે ઓનલાઈન અરજીઓ મળશે તેના વિશેની તેમાંથી તેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હવે તેમાં ઓનલાઈન જે જે સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે તેની ચર્ચા હવે આપણે આગળ આગળ વિડીયોમાં કરીએ.
મિત્રો, ખેત તલાવડી બનાવવા માટે જે કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર પડશે તે તમામનું લિસ્ટ અહીં કણે આપેલું છે, જે જોઈ અને તેમાં જે જરૂરિયાત હોય તે મુજબ તમે લિસ્ટ જોઈ અને સાધનિક કાગળો તૈયાર કરી ઓનલાઈન અરજી કરી શકશો. આ માટેની ઓનલાઈન અરજી કરવા માટેનું પોર્ટલ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. ચાલુ થશે એટલે આપને મેસેજ દ્વારા અથવા વિડીયો મારફત આપને જાણ કરવામાં આવશે, જે શોર્ટ વિડીયો અથવા લોંગ વિડીયો બનાવી અને તેમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. મિત્રો, આ જે માહિતી છે તે ડ્રો અને કઈ રીતે તેની અરજીઓનો એવું સ્વીકાર કરવામાં આવશે તે વિશેની માહિતી દર્શાવતું છે, જે તમે જોઈ શકો છો અને બીજાને પણ શેર કરજો.
મિત્રો, આજે આપણે આટલા મુદ્દાઓની ચર્ચા કરી. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અમારી યુટ્યુબ ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે આવી વિવિધ યોજનાઓ છે જે સીધી ખેડૂતો સાથે સંકળાયેલી છે તેના વિશેની માહિતી તમને મળતી રહેશે. અને મારી યુટ્યુબ ચેનલમાં બીજા પણ પ્રાકૃતિક ખેતીના વિડીયો બનાવીને મૂકેલા છે, જો તેમાં પણ તમને રસ હોય તો તે વિડીયો જઈ અને તમે જોઈ શકો છો. મિત્રો, હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ.